નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. જેની સામે વાત કરીએ તો મિત્રો, બપોર બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો સોનું જે છે એ ખૂબ જ સસ્તું, એટલે કે કેટલું સસ્તું થયું જેની સાથે વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત ને સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો આજે સોરૈયા સોના તેમજ ચાંદીના ભાવ જેની સૌપ્રથમ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાતો જોવા મળ્યો છે. અને આજે સવારની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોનાના ભાવમાં વધારા બાદ બપોર પછી સોનાના ભાવમાં બ્રેક લાગી ગઈ છે. તો સોનું જે છે એ હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો હજુ સુધી આપણી ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પના ટેરિફિક વોરથી સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. અને આજે સવારની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ સતત ને સતત વધારામાં જતા જોવા મળ્યા હતા અને સોનાના ભાવ જે છે એ ધીમી ગતિએ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કયા મહિનાની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થશે અને જે મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે તો સોનાના ભાવ જે છે એ સસ્તા થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ ખાસ કરીને અત્યારે લગ્નગાળો ચાલી રહ્યો છે અને લગ્નગાળાની અંદર સોનાનો ભાવ જે છે એ સતત ને સતત વધારામાં જતો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને જે મિત્રોને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવી છે તો સોનું જે છે એ ધીમી ગતિએ સતત વધારામાં જઈ રહ્યું છે. તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આજની વાત કરીએ તો આજે મિત્રો બપોર બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જેને શુદ્ધ માનવામાં આવે છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર 22 કેરેટ સોનામાં આજે ગુજરાતના શહેરોમાં 1 ગ્રામ સોનું 7,940માં, જ્યારે 10 ગ્રામ 79,400માં, જ્યારે 100 ગ્રામ 7,94,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે બપોર બાદ. તો 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે સવારે 1 ગ્રામ સોનાના ભાવ છે ગુજરાતના શહેરોમાં 24 કેરેટ સોનામાં 8,667 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 86,670માં, જ્યારે 100 ગ્રામ 8,66,700માં જોવા મળ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતમાં પણ સામાન્ય ઘટાડો નોંધાયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો સોનું આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં? હાલ વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોનાના ભાવને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળતા હોય છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 995માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,950માં, જ્યારે 1 કિલો ચાંદીની કિંમત જે છે એ ચાંદીની અંદર 99,500 રૂપિયાની ટોચે આવીને સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સોનાની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર ફરીથી વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી સોનાની કિંમત જે છે એ જેની વાત કરીએ તો ડોલર સામે રૂપિયાના નબળા પડવાના અને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિઓના કારણે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાનો ભાવ જે છે એ 80,000 રૂપિયાને પાર કરી ગયો છે અને વાત કરીએ 24 કેરેટ સોનાની તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે સવારે વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારાનું એક મુખ્ય કારણ જે વૈશ્વિક વેપાર યુદ્ધનો ભય છે અને જ્યારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સ્ટીલ અને એલ્યુમિનિયમ પર 25% આયાત ડ્યુટી લાદ કરી છે ત્યારે વિશ્વભરના વેપાર પર તેની અસરો વધી ગઈ છે, જેના કારણે સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ સૌથી વધારે હાલ અત્યારે સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીનું માર્કેટ જે છે એ ચાઇના માનવામાં આવે છે. તો ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ડોલરની મજબૂતાઈ અને ભારતીય રૂપિયાની નબળાઈ પણ સોનાના ભાવને અસર કરી રહી છે. જ્યારે રૂપિયાનું મૂલ્ય ઘટે છે ત્યારે ભારતમાં સોનાની આયાત મોંઘી થઈ જાય છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થાય છે. તેના ઉપરાંતની વાત કરીએ તો મિત્રો, ફુગાવા અને વ્યાજ દરોમાં ફેરફારની અપેક્ષાના કારણે સોનાના રોકાણકારો અત્યારે સલામત વિકલ્પ માની રહ્યા છે અને સોનામાં સૌથી વધારે હાલ અત્યારે રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, સોનાના ભાવમાં રોકાણ ક્યારે કરવું જોઈએ જેની માહિતી મેળવીએ તો જ્યારે પણ તમે સોનાની અંદર રોકાણ કરો છો અને જ્યારે તમે સોનાને સેલ કરો છો ત્યારે તમને 1 તોલા સોનાની અંદર 2000થી લઈને 6000 સુધીનું પ્રોફિટ મળતું હોય ત્યારે તમારે સોનાને વેચવું જોઈએ. ઘણા બધા મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો હાલ શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાના ભાવમાં મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રો સોનાના ભાવમાં રોકાણ કરવા માટે ઉથલા પથલી કરી રહ્યા છે. તાજા ભાવની વાત કરીએ તો હાલ મિત્રો સોનું વધારા ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે, પરંતુ છેલ્લા 15 દિવસની અંદર સોનાના ભાવમાં સતત તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, હવે તો એમ કહી શકાય કે સોનાની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને ખાસ કરીને તમે લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, મળતી માહિતી અનુસાર જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર લાંબા ગાળાની અંદર સોનાના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચી શકે છે. જો મિત્રો તમે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લગતી સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું જે છે એ સૌથી કિંમતી ધાતુઓમાં એક માનવામાં આવે છે અને આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન ટાણે સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરવામાં આવે છે. જ્યારે સોનું અત્યારે છે એ સૌથી વધારે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. જો મિત્રો તમે લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરવાના છીએ.